હેલો દોસ્તો, તો તમે વિચારતા હોય કે હું કાં જઈ રહ્યો છે, પણ હું જઈ રહ્યા છે કોતેડું દેખવા. કરણ હાથ કરણ વહાળ આવે છે. કરણ હાય બોલ. અમે કોતેડું દેખવા જઈ રહ્યા છે. કાલ કેરા કાલ હાંજીનો પાણી પડી રહ્યો છે, આખી રાત પડ્યો. તો અમે વિચાર્યું કોતેડું દેખતા આવી. તો સારો તમને પણ બતાડું કોતેડું. તો અમે હજુ જઈ રહ્યા છે, પણ અમારા પોગુમાં અડધા અડધા પોગ ડૂબી ગયા છે. અમારા આ ખેતરોમાં હજુ પાર પાણી ભરાઈ ગયું છે. આવજે પુરિયા. કોતેડાને ધેડી આવી ગયા છે અને આ ખેતરોમાં તો મક્કીમાં તો પાણી નીકળી રહ્યું. આ પાછળ તમે જુઓ, હા, અને કરણ અહીં ઊભો. આ શેડે શેડે કેટલું બધું પાણી ખેતરોમાં તો એટલું નીકળી રહ્યું છે. અને હાવ તમને હું બતાડું કોતેડું. આ સોયાબીનમાં બી આ પાર જાય રહ્યું. તો આ જોઈ શકો છો તમે પાછળ કોતેડું આતરું આતરું જઈ રહ્યું છે. હા, વધારે જાતેલું પણ થોડું કોહરી ગયું છે. ત્યાં કોતેડાને એને ખૂણે દેખી અને હાવ બીજે ખૂણે જઈ રહ્યા છે. ત્યાં સુધી તમે બન્યા રહો વ્લોગમાં, તમને બી પેલી સાઈડનું કોતેડું બતાડું. અને આ મક્કીમાં પણ પાણી ભરાઈ ગયું છે ખેતરોમાં. હા, તો ચાલો પેલી ધેડ જાય કોતેડાની. આપણે પૂગી ગયા છે કોતેડાને એને ખૂણે. અને અહીં તમે પાછળ દેખો, મક્કીમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું. હા, આખા ખેતરું તલકાઈ ગયા. અને કરણ ધેડી ઊભો છે, મેં ઉતરતો બી નથી. સાચી વાત કે?
સાચી વાત તેરો ચમક લાગે.
<laughs> હા, હું ખોટું નથી બોલતો. અને આ પાછળ તમે કોતેડું દેખો. હા, પેલા વાળના ખેતરમાં બી ફૂલ પાણી ભરાઈ ગયું. બધા ખેતરો ભરાઈ ગયા. તમને હું બતાડું.
इधर पानी का बहाव सुनाई दे रहा है मुझे।
<laughs> આ પેલી સામેની મક્કીમાં ફૂલ પાણી
અહીંથી ભેડ કાણી થાય, નહીં પાણી જઈ રહ્યો છો, અહીં પાણી જઈ રહ્યો, હારી જઈ રહ્યો.
હે.
હું પૂરું સોયાબીન ભરાયેલું.
દોસ્તો, આ દેખો મક્કીમાં પાણી ફૂલ, આ આટ આટલું પાણી.
ખતરનાક.
બસ દોસ્તો, કોતેડું આટલું જ અને બ્લોગનો આરકો એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. હું કેવું કરણ?
ના, બરાબર કરજો.
તો બાય દોસ્તો.